પણ એમાં સ્વામિનારાયણ ભગવાનને યાદ કરવાની ફરમાઈશ આવી છે. એ જુઓ જુઓ ને સહેલીઓ યાર રસિયો રાસ રમે. એ જુઓ જુઓ ને સહેલીઓ યાર રસિયો રાસ રમે. એ પંચાળામાં શ્રીજી મહારાજ રસિયો રાસ રમે. પંચાળામાં હરે પંચાળામાં હરે પંચાળામાં શ્રીજી મહારાજ રસિયો રાજ રમે. તાલી પાડે જીવન માળી મુનિ સાથે મુનિરાજ રે. બ્રહ્માદિત જોવાને આવ્યા, બ્રહ્માદિત જોવાને આવ્યા, બ્રહ્મા વિષ્ણુ મહેશ કે રસિયો રાજ રમે. એ જુઓ જુઓ ને સહેલીઓ યાર રસિયો રાજ રમે. એ વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે. એ વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે. એ તારા વિના તારા વિના તારા વિના તારા વિના તારા વિના રે મને કોઈ ફાવતું નથી રે, મને કોઈ ગમતું નથી રે. વાલા વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે.
એ માખણ મિશ્રી ખાવ મને કાંઈ ભાવતું નથી રે. એ માખણ મિશ્રી ખાવ મને કાંઈ ભાવતું નથી રે. એ તારા વિના, તારા વિના, તારા વિના રે દૂધડા ભાવતા નથી રે, મને કાંઈ ભાવતું નથી રે. કાના વ્રજમાં વેલો આય ગોકુળમાં ગમતું નથી રે. હર ઘર में બસ એક હી નામ, હર ઘર में બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. આ ખાલી આપણા જેટલા કરતાલવાળા જેટલા જ બોલ્યા છે, પણ સનાતન સંસ્કૃતિની અંદર રામથી મોટું બીજું કોઈ નામ ન હોઈ શકે. માટે દરેક લોકોને વિનંતી, જય જય શ્રી રામના નારા લેવાના છે. કેમ કે રામ નામ કી ઔષધિ ખરી નીતિથી ખાય, કે રામ નામ કી ઔષધિ ખરી નીતિથી ખાય, અંગ પીડા વ્યાપે નહીં સાહેબ, મહારોગ મટી જાય. એવું પવિત્ર રામનું નામ છે કે પથ્થર ઉપર જો નામ લખવાથી પણ જો પથ્થર તરી જતા હોય, આપણે તો કાળા માથાના માનવી જઈએ, આપણા ભવ ભવના દુઃખ દૂર થઈ જાય. માટે કે મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ. હજી આ બહેનોમાંથી અવાજ નથી આવતો. એ મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. हम हिंदू है बब्बर शेर, बब्बर शेर, बब्बर शेर। हम जिद पर आ जाए तो कर देंगे हम सबको ढेर। जहां राम ने जन्म लिया है मंदिर वहीं बनाया है। राम नाम का भगवा सारे भारत में लहराया है।
Ram નામ કા પી કે પ્યાલા, રામ નામ का पी के प्याला, गली में Dhun मचाएंगे। मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। ये मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। હા મારી કરતાલ, હા મારી કરતાલ, હા. હે રામ રોટી રામ રોટી રામ રોટી, બાવલિયાની રામ રોટી. એ રામ રોટી રામ રોટી રામ રોટી, બાવલિયાની રામ રોટી. એ હરિહરની હરી હરની હાકલો મોટી, બાવલિયાની રામ રોટી. હરી હરની હાકલો મોટી, બાવલિયાની રામ રોટી. પણ અહીંયા બધા લોકો માત્ર ને માત્ર એક નિજાનંદ લે છે અને સત્સંગની અંદર ખરેખર આનંદ લેવો જ જોઈએ. પણ આનંદને આપણે બમણો કરવો છે, કેમ કે એક જીવાત્માને મોક્ષાર્થે મળ્યા છે બધા, તો આપણે જીવાત્માને બીજું તો શું આપી શકીએ? પણ તાલી રૂપી જે કાંઈ પણ ભજન થાય અને તાલી રૂપી જે કાંઈ પણ પુણ્ય મળે આપણે જીવાત્માને અર્પણ કરવાનું છે આજે. માટે દરેક લોકોને વિનંતી છે કે બે હાથ ઉપર કરીને તાલી પાડી અને મારી સાથે ગાવાનું છે. ઉત્સાહ કરો.
જો ભાઈ બધા ઊંચા હાથ કર્યા, બહેનો નથી કર્યા અહીંયા. હા, ખૂબ સરસ, thank you. આ થોડાક દૂર આવ્યા એટલે થોડાક કહ્યું તો કરે છે ને, વરાછા પણ વરાછા મમ્મી કે એમ ન કરે, બે ત્રણ વાર કેવું પડે. પણ રામ નામની Dhun લેવાની છે, માટે દરેક લોકોએ મારી સાથે ગાવાનું છે. એ એ તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ન હોય જો. એ વાતું કરો તો સીતારામની રે, બીજી.